આપના કાર્યકર્તાની આગેવાની હેઠળ સેન્ટ્રલ ઝોનના રહીશો પાલિકાની મુખ્ય કચેરી ખાતે મોરચો લઈને પહોંચ્યા રોડ નહીં તો વેરો નહીં જેવા બેનર સાથે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરી રજૂઆત કરી હતી આપ કાર્યકર્તા અહેમદ પઠાણે કહ્યું ત્રીસ ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છતાં સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં પ્રાથમિક સુવિધાઓના નામે મીંડુ આપના નેજા હેઠળ રોડ નહીં તો વેરો નહીં જેવા બેનર સાથે મોરચું પાલિકા પહોંચ્યું હતું બીજા ઝોનની સરખામણીએ સેન્ટ્રલ ઝોનને હંમેશા અન્યાય થતો જોવા મળ્યો છે સુરત શહેરના કોટ વિસ્તારમાં સમાવિષ્ટ સેન્ટ્રલ ઝોનને આટલા વર્ષો પછી પણ પ્રાથમિક સુવિધાના નામે મીંડુ જ મળ્યું છે ઉબડખાબડ રસ્તાઓ જૂની પુરાણી ગટર કચરાના ઢગલા ગંદકી પારાવાર અમુક જગ્યાએ સ્ટ્રીટ લાઇટના ઠેકાણા નથી પાણી સપ્લાયમાં પણ ક્યાંક ને ક્યાંક ધાંધલી જોવા મળે છે જે જગજાહેર છે આજ મુદ્દે આમ આદમી પાર્ટીના આગેવાન અહેમદ પઠાણ પાલિકાની મુખ્ય કચેરી ખાતે મોરચો લઈ આવ્યા હતા અહેમદ પઠાણે આ મુદ્દે જણાવ્યું હતું કે સુરત મનપાના છાસ ફરિયાદ કરતા પણ આજ સુધી સારા રોડ રસ્તાના ઠેકાણા નથી લગભગ દરેક ગલી મોહલ્લામાં ગંદકીના ઢગ જોવા મળે છે પાલિકાની ડોર ટુ ડોર કચરાની ગાડી નિયમિત આવતી નથી ઘણી જગ્યાએ ગટર ઉભરાવાની સમસ્યા છે આ બધા પ્રશ્નો બાબતે અવારનવાર પાલિકામાં જે તે વિભાગમાં ફરિયાદ કરી છે છતાં પરિણામ શૂન્ય છે દર વર્ષે સેન્ટ્રલ ઝોનને કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવાય છે તો આ ગ્રાન્ટ ક્યાં જાય છે તેવો સીધો આક્ષેપ તંત્ર પર કર્યો હતો એક સમયે ભાજપનો ઘડ ગણાતા સેન્ટ્રલ ઝોને ભાજપના કેટલાય કોર્પોરેટરો છે ધારાસભ્ય અને સાંસદ પણ ભાજપના છે છતાં સેન્ટ્રલ ઝોનની હંમેશા અવગણના સ્થિતિ જોવા મળે છે જો આવનાર સમયમાં આ બધી સમસ્યાઓનો ઉકેલ ત્વરિત નહીં મળે તો સુવિધા નહીં તો વેરો નહીં જેવા આંદોલન કરવાની ફરજ પડશે ભાજપના કોર્પોરેટરો જ્યારથી ચૂંટાયા છે ત્યારથી ક્યાં ખોવાઈ ગયા છે એ જ ખબર નથી તેમના વિસ્તારની મૂળભૂત સુવિધા બાબતે તંત્રને સવાલ કરવાની પણ તેમનામાં હિંમત નથી अहमद पठानની આગેવાનીમાં આવેલા મોર્ચાએ ભાજપ અને મેયરનો હુરિયો બોલાવ્યો હતો અને રોડ નહીં તો વેરો નહીં ગટર નહીં તો વેરો નહીં પાણી નહીં તો વેરો નહીં જેવા વિવિધ બેનોરો સાથે ઉગ્ર વિરોધ કર્યો હતો બાદમાં આગેવાનો મેયરને રજૂઆત કરવા પહોંચ્યા હતા अहमद पठान क्या नहीं, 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 रजुआत, रजुआत रजुआत में ऐसा है कि पिछले कई वर्षों से लगभग 30 साल से भाजपा यहां पर शासन कर रही है इसका एम भी भाजपा का है कॉरपोरेटर सबके सब भाजपा के, सब के हैं और धारा सभ्य भी सांसद और सांसद भी जो है यहाँ पर भाजपा का ही है फिर भी सेंट्रल जोन का विस्तार ऐसा है यहाँ पर हर तरीके की समस्या है हर तरीके से प्रॉब्लम है अभी आप देखोगे यहाँ पर हर रोड के अंदर खड्डे हैं ड्रेनेज लाइन में प्रॉब्लम है पानी भर रहा है हर जगह पे सेंट्रल जोन के अंदर सिर्फ तैंतीस जगह पे लीकेज है जो छोटी बड़ी लीकेज है वहाँ पे भी प्रॉब्लम है और हर बार सेंट्रल जोन के नाम पर करोड़ों रुपये का जो बजट पास किया जाता है वो पैसे सब किसके खिसे में जाते हैं और कौन उसको ख़त्म कर देता है जो जनता तक नहीं पहुंचता जनता के टैक्स का पैसा उन लोगों को नहीं मिलता है उसका वर्तन उनको नहीं मिलता है ये समस्या बहुत ज़्यादा है मजबूरन हम लोगों ने लाखों बार करोड़ों बार यहाँ तक ये कोई ऐसा दिन नहीं जाता जहाँ पर हम लोग फरियाद नहीं करें और रजूआत नहीं करें फिर भी हमारी कोई सुनवाई होती नहीं है इसलिए स्थानीय लोगों के साथ में आया गया और यहाँ पर जितने भी लोग हैं सब स्थानीय लोग हैं उन लोगों की फरियाद का कोई निकाल आता नहीं है और हर बार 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 फरियाद करने पर कोई उसका निकाल आता नहीं है क्या मांगे मांग हमारी यह है कि भाई जो पब्लिक अपना टैक्स का पैसा देती है वो पैसे का उनको वर्तन मिलना चाहिए ना कि भाजपा शासकों को भ्रष्टाचार करना चाहिए वो पैसे का जो पब्लिक का हक है उनको मिलना चाहिए वो तो बड़े बड़े भ्रष्टाचार करते हैं वो करें मगर तो क्योंकि उनके ब्लड के अंदर ही उनके डीएनए के अंदर भ्रष्टाचार आ चुका है तो उससे बाज नहीं आएंगे फिर भी जो लोक सेवा का काम है जो पब्लिक का लोक सेवा का काम है जैसे रोड हो गया रास्ता हो गया गटर हो गया जो उनकी बुनियादी जरूरत है जैसे पीने का साफ पानी हो आज भी सेंट्रल जोन के अंदर ऐसे बहुत से विस्तार जहाँ पर पीने का साफ पानी नहीं आता है जैसे कचरे की गाड़ियाँ अनमित है बार बार फरियाद करने के बाद में भी इसका कोई निकाल आता नहीं है कोई भी धारा धोने के हिसाब से काम होता नहीं है और कांग्रेसी कांग्रेस के लोग को तो छोड़ दो तो उनका तो नामो निशान ही नहीं है आम आदमी पार्टी इसके लिए बार बार लड़ रही है